હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું કોથમીરનું શાક. કોથમીરનું શાક બનાવવા માટે સૌથી પહેલાં પેનમાં 4 ચમચી તેલ લો. તેલ ગરમ થાય એટલે તેમાં જીરું, રાઈ અને હિંગનો વઘાર કરો. વઘાર થયા પછી તેમાં બારીક સમારેલા ટમેટાં ઉમેરી થોડી વાર સાતળો. હવે તેમાં આ રીતે સમારેલી કોથમીર ઉમેરી 5 મિનિટ માટે સાતળો. હવે તેમાં હળદર, ધાણા જીરું અને મરચું પાવડર અને સ્વાદ અનુસાર નમક ઉમેરો. સારી રીતે મિક્સ કરી ફરીથી સાતળો. હવે તેમાં લીંબુનો રસ અને થોડી ખાંડ ઉમેરો અને સારી રીતે મિક્સ કરો. 5 મિનિટ માટે ઢાંકીને પકાવો. કોથમીર સરસ રીતે એકરસ થઈ ગઈ છે, તો હવે તેમાં 3 ચમચી બેસન ઉમેરી બરાબર મિક્સ કરી સારી રીતે ચમચો ફેરવો અને પકાવો. 2 મિનિટ માટે ઢાંકણ ઢાંકી અને પકાવવા દો. લો, તૈયાર છે કોથમીરનું ટેસ્ટી શાક. તો તમને કેવું લાગ્યું કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ અને લાઈક કરજો.